નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, PSIના લોકો માટે મહત્વના ખાસ કરી ખુશખબર ખુશખબર વિદ્યાર્થી મિત્રો આવી ગઈ છે. કેમ કે હવે અંત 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 વિદ્યાર્થી મિત્રો આવી ગયો છે PSIનું રિઝલ્ટ. હવે વિદ્યાર્થી મિત્રો, આમથી તારીખ લંબાવવામાં નહીં આવે, પાકી તારીખ જોઈએ વિદ્યાર્થી મિત્રો, કેમ કે રહી જશો વિદ્યાર્થી મિત્રો પાકી તારીખ જાણ્યા વિના. તો ખાસ કરી અમારી ટેલિગ્રામ ચેનલ ખાસ કરી જોઈન કરી લો, કેમ કે પેપર ચેકિંગની વિદ્યાર્થી મિત્રો 2 વાગ્યાની અપડેટ પેપર ચેકિંગની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, મહત્વના ખાસ કરી 100% વિદ્યાર્થી મિત્રો આ માહિતી સાચી છે, કેમ કે અમે વિદ્યાર્થી મિત્રો 2થી વિદ્યાર્થી મિત્રો 4 વાગ્યા સુધી તમારી માટે વિદ્યાર્થી મિત્રો માહિતી સાચી છે, ખોટી તો નથી ને વિદ્યાર્થી મિત્રો? 100% માહિતી વિદ્યાર્થી મિત્રો આ સાચી માહિતી છે. પેપર ચેકિંગની કામગીરી 100% પૂર્ણ થઈ ગઈ છે વિદ્યાર્થી મિત્રો PSIના લોકોમાં. તેને વિદ્યાર્થી મિત્રો PSIનું રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો પાક્કી તારીખ જાહેર થઈ ગઈ છે. ખાસ કરી તેમાં વિદ્યાર્થી મિત્રો જાન્યુઆરીના અંત સુધીમાં રિઝલ્ટ આવશે અને ખાસ કરી 15 તારીખ સુધીમાં વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ આવવાની શક્યતા વિદ્યાર્થી મિત્રો વધી ગઈ છે, કેમ કે બોર્ડ વિદ્યાર્થી મિત્રો 15 દિવસની અંદર 100% વિદ્યાર્થી મિત્રો આમથી તારીખ લંબાવવામાં આપણી ચેનલમાં નહીં આવે. જો વિદ્યાર્થી મિત્રો 15 તારીખ સુધીમાં રિઝલ્ટ આવી જશે ગેરંટી સાથે વિદ્યાર્થી મિત્રો 100%, કેમ કે પેપર ચેકિંગની સંપૂર્ણપણે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. આ વિદ્યાર્થી મિત્રો માહિતી અમે 2 કલાક તમારા માટે જ વિદ્યાર્થી મિત્રો સાચી માહિતી છે કે નહીં તેના માટે અમે વિદ્યાર્થી મિત્રો સત્તાવાર વેબસાઇટ તમામ વસ્તુઓ ચેક કરી ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો માહિતી અમે આપતા રહેતા હોય છે તમારા માટે. વિદ્યાર્થી મિત્રો, મનમાં તમને એક પ્રશ્ન થઈ રહ્યો હશે, ઓપીડી આઉટનો ઓપ્શન આપવામાં આવશે કે નહીં? તે તો વિદ્યાર્થી મિત્રો ઓપીડી આઉટનો ઓપ્શન 100% કેમ કે આપવામાં આવશે ગેરંટી સાથે વિદ્યાર્થી મિત્રો, કેમ કે 200થી 300 લોકો તો બહાર થશે ગેરંટી સાથે વિદ્યાર્થી મિત્રો. આ માહિતી વિદ્યાર્થી મિત્રો 15 તારીખ સુધીમાં રિઝલ્ટ આવવાની શક્યતા ગેરંટી સાથે વિદ્યાર્થી મિત્રો છે, જેથી કરી તમે અમારી ચેનલ ટેલિગ્રામ ચેનલ ઝડપથી જોઈન કરી લો. વિદ્યાર્થી મિત્રો, મળશું આવતીકાલે. વિદ્યાર્થી મિત્રો, મહત્વના ખાસ કરી રિઝલ્ટ જાહેર થશે ત્યારે જ હવે PSIની વિદ્યાર્થી મિત્રો મહત્વની અપડેટ લાવીશું. મળીએ વિદ્યાર્થી મિત્રો.